નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉપલેટા ખાતે બ્રહ્મલીન સંત શ્રી પરમ પૂજ્ય ભોજપુરી બાપુની પાંત્રીસમી પુણ્યતિથિ ભક્તિભાવપૂર્વક ઉજવાઈ. ઉપલેટાના મોજ આશ્રમ મોજ નદીને કાંઠે બ્રહ્મલીન સંત શ્રી પરમ પૂજ્ય ભોજપુરી બાપુની પાંત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે ભક્તિસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાંજે સાત વાગે ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંતવાણીનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં આ કાર્યક્રમમાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી, ભજનીક ભાનુભાઈ ઓડેદરા, જયદીપભાઈ સોની, ખેંગારભાઈ ગઢવી અને લોકગાયિકા અલ્પાબેન રાઠોડ જેવા કલાકારોએ પોતાની કલાનો પરચો આપ્યો હતો. મોજ આશ્રમના મહંત શ્રી અખંડ આનંદ શ્રી ભારતી બાપુની પ્રેરણાથી આ પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. આ પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા તાલુકાના અનેક ભાઈઓ અને ભક્તો પ્રેમપૂર્વક પધાર્યા હતા અને ભજનના માહોલમાં મગ્ન બન્યા હતા. લોક સાહિત્ય અને ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી, જેને ઉપસ્થિત સૌ ભક્તોએ મનભરી અને માણી હતી. Bhavesh Gohil, news nine Gujarati, Upleta.
નમસ્કાર, જય માતાજી. હું છું લોકગાયિકા અલ્પા રાઠોડ. આ બધાને જણાવતા ખૂબ આનંદ થાય કે આજરોજ અમે ઉપલેટા આશ્રમ એટલે કે જડેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર તેમજ સાથે મોજ નદી કે જ્યાં ખૂબ સરસ આવો આશ્રમ છે અને બાપુ એવા પૂજ્ય બાપુ મોજપુરી બાપુની આ પાંત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કર્યું છે, જ્યાં પૂજ્ય બાપુ અખંડ આનંદ બાપુ દ્વારા આવું સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. જેમાં અમે સૌ કલાકારો અમારી વાણીને પવિત્ર કરવા માટે આવ્યા છીએ, તેમજ બાપુના આશીર્વાદ પણ લીધા અને આ બધા ભાવિ ભક્તો સાથે મળીને સંતવાણીની મોજ માણી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.